હજુ ત્રણ દિવસ પહેલા સુરતના માંડવી પાસે આવેલા તડકેશ્વરની પાણી ટાંકી બન્યાને ટેસ્ટિંગમાં મુક્ત પડી ગઈ હતી, જે આખા ગુજરાતમાં પ્રશાસન માટે કાળા ધબ્બા સમાન ઘટના હતી. જે બાદ રાજ્ય સરકારે ખુદ ભાજપ શાસકોને નીચા જોણું થયું હતું. હજુ પણ તેમાં રોજ કંઈક ને કંઈક નવો ઘટસ્ફોટ થયા કરે છે. આવો જ એક પાણીના ટાંકીવાળો કિસ્સો સુરતમાં પણ આજે જોવા મળ્યો. આમ આદમી પાર્ટીના સુરત શહેર પ્રમુખ અને સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર સત્તરના કાઉન્સિલર ધર્મેશ ભંડેરીએ વડોદની મુલાકાત લીધી, જ્યાં જઈને તેમણે ધ્યાન દોર્યું કે વડોદ ગામની પાણીની ટાંકી એકદમ જર્જરિત હાલતમાં છે, તે ગમે તેમ પડી જાય તેમ છે. ધર્મેશ ભંડેરીએ આ મુદ્દાને જણાવ્યું કે સુરત મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસનને ત્રીસ વર્ષથી વધુ સમય થઈ ગયો. આ સમયગાળા દરમિયાન ભ્રષ્ટાચારના અનેક ઉદાહરણ સામે આવ્યા. વડોદ વિસ્તારની પાણીની ટાંકી, જેનું લોકાર્પણ એકવીસ ઓગસ્ટ બે હજાર પંદરના રોજ તાત્કાલિક મેયર નિરંજનભાઈ ઝાંઝમેરાના હસ્તે કરવામાં આવ્યું હતું, તે માત્ર દસ વર્ષ અને પાંચ મહિના એટલે કે સાડા દસ વર્ષમાં જ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ટાંકીની હાલત એવી છે કે કોઈપણ સમયે ધરાશયી થવાની શક્યતા છે.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ આમ આદમી પાર્ટી, સુરત શહેર કાઉન્સિલર, વોર્ડ નંબર સત્તર, સુરત મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસનને ત્રીસ વર્ષ કરતાં વધારે સમય થઈ ગયો અને ત્રીસ વર્ષના સમયમાં ભ્રષ્ટાચારના અનેક ઉદાહરણ આપણે જોયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની વડોદ ખાતેની આ પાણીની ટાંકી જે આજથી દસ વર્ષ પહેલા બની હતી, જે ટાંકીને આપણે જોઈ શકો છો કેવી દયનીય હાલત છે. આ પાણીની ટાંકી ગમે ત્યારે પડી જાય એમ છે. બે હજાર પંદરમાં આઠમા મહિનાની એકવીસ તારીખે શુક્રવારના રોજ એ સમયના તત્કાલીન મેયર શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરાની આગેવાનીમાં એમના પ્રમુખ સ્થાન હેઠળ આ ટાંકીનું લોકાર્પણ કરવામાં આવેલું. એટલે કે દસ વર્ષની માથે પાંચ મહિના જેટલો સમય થયો. દસ વર્ષને પાંચ મહિનામાં આ ટાંકીની હાલત ખખડધજ થઈ ગઈ. આ ટાંકી ગમે ત્યારે પડી શકે એમ છે. સુરત મહાનગરપાલિકાની અંદર ટેક્સના નાણાં જે લોકો જમા કરાવે છે એ સુરત શહેરની પ્રજા પોતાના પરસેવાની કમાણીમાંથી પૈસા સુરત મહાનગરપાલિકાની તિજોરીમાં એટલા માટે આપે છે, એમને એક આશા હોય કે સુરત મહાનગરપાલિકાના ભાજપના સત્તાધીશો અમારા માટે સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરશે, અમારા માટે સારી સગવડતા સાથેનું જીવન અમને આપશે. પરંતુ આ તમામ આશા ઠગારી નીવડી છે. આ સુરત મહાનગરપાલિકાની ટાંકી હજી ભારતીય જનતા પાર્ટીના શાસકો સમજતા નથી કે આને હવે ઉતારી લેવી જોઈએ. જો આને નહીં ઉતારી લઈએ તો આ ટાંકી પણ ગમે ત્યારે હેઠી પડશે અને લોકોનું જીવન જોખમમાં મુકાશે. ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનો વધુ એક નમૂનો એટલે વડોદ ખાતેની પાણીની આ ટાંકી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
સાબિર સૈયદ, Divyang News, Surat.